નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. આજના જીરુના તાજા ભાવ આ વિડીયોમાં જાણીશું, તો વિડીયોના અંત સુધી જોતા રહેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ મળતા રહે. ધ્રોલ 4000થી 4560, વિરમગામ 3755થી 4485, સમી 4300થી 4700, રાજકોટ 4400થી 4749, પાટડી 4325થી 4825, ધાંગધ્રા 4361થી 4660, પોરબંદર 4200થી 4550, રાપર 4250થી 4591, મોરબી 4140થી 4710, જેતપુર 3800થી 4550, કડી 4300થી 4701, કાલાવડ 4295થી 4600, જસદણ 4150થી 4800, માંડલ 4401થી 4861, જુનાગઢ 3800થી 4550, સાવરકુંડલા 3700થી 4520, હારીજ 4290થી 4835, ભાવનગર 4456થી 4456, અંજાર 4500થી 4710, જામખંભાળિયા 4200થી 4850, વાંકાનેર 4490થી 4840, હળવદ 4200થી 4850, બોટાદ 4490થી 4840, બાબરા 4070થી 4680, જામનગર 3100થી 4850, ઊંઝા 4100થી 5450. મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.